Akashvani Bhuj. પ્રસ્તુત છે અખબારોની હેડલાઇન્સનો કાર્યક્રમ
હેવર હેવર.
નમસ્કાર, હું કેવિન સોની. કચ્છ મિત્રના પહેલા પાને સમાચાર છે. સંસદના બંને ગૃહમાં બજેટ પર ધમાલ. ખુરશી બચાવતું બજેટ, કહે છે વિપક્ષ. ખડગેનો આરોપ, માત્ર બે રાજ્યને બધું અપાયું. સીતારામનનો પલટવાર, ભાષણમાં બધા રાજ્યના નામ નથી લેવાયા, બાકી બધા રાજ્ય માટે ફાળવણી છે જ. અન્ય એક સમાચાર છે. કુપવાડામાં 24 કલાકમાં 2 જવાન શહીદ, એક આતંકી પણ ઠાર. 2-3 આતંકવાદી છુપાયાની માહિતી મળી હતી. કચ્છ મિત્રના છેલ્લા પાને અન્ય એક સમાચાર છે. શહેરની ગંભીર સમસ્યા છતાં કોઈના પેટનું પાણી નથી હલતું. ભુજ રેલ મથકે રોજ 5000 મુસાફરની યાતના. બંને તરફના રસ્તા વચ્ચે ગટર કે વરસાદી પાણીના તળાવમાંથી માંડ પસાર થવાતું હોવાની રાવ. રિક્ષા, બે પૈડાવાળા વાહનો નીકળી શકતા નથી તો મોટરમાં પાણી ભરાતા અધ વચ્ચે બંધ થઈ જાય છે.
હું જયેશ રાવલ. દિવ્ય ભાસ્કરમાં અંદરના પાને હેડલાઇન છે, મોટો નિર્ણય. કચ્છના પીએસઆઈ કક્ષાના 14 પોલીસ સ્ટેશનો હવે પીઆઈમાં અપગ્રેડ. ધોરડો હાજીપીરમાં નવા થાણા બનશે. કાયદો વ્યવસ્થા જાળવવા બાબતે ગૃહ વિભાગનો મહત્વનો નિર્ણય. રાજ્યમાં પીઆઈ, પીએસઆઈ, એએસઆઈની નવી 874 જગ્યા ઊભી કરાઈ. પદ્ધર, મુન્દ્રા મરીન, ખાવડા, દયાપર, નલિયા, કોઠારા, વાયોર, જખૌ, આદિપુર, સામખિયાળી, દુધઈ, આડેસર, ગાગોદર, ગાંધીધામ રેલવેનો સમાવેશ. વિશ્વના શ્રેષ્ઠ પ્રવાસન ગામમાં અલાયદા પોલીસ સ્ટેશનની માગ આખરે સંતોષાઈ. અબડાસામાં તમામ પોલીસ સ્ટેશનોમાં હવે પીઆઈ. કચ્છના 5 જ પોલીસ સ્ટેશનોમાં હવે પીએસઆઈ. પીએસઆઈ કક્ષાના નવા પોલીસ સ્ટેશન બનશે. દિવ્ય ભાસ્કરમાં અંદરના પાને બીજા એક સમાચાર છે. વાગડમાં 1,45,000ના શરાબ સાથે 7 જબ્બે. આડેસર પોલીસે 3 તથા ગાગોદર પોલીસે માનગઢ બ્રિજ પાસે દારૂની ખેપને નિષ્ફળ બનાવી. દિવ્ય ભાસ્કરમાં અંદરના પાને કીર્તિ ખત્રીનો લેખ છે, આઉં કચ્છ. અલગ અલગ સંસ્કૃતિઓની અવર જવરનો સેતુ એટલે કચ્છ. નિષ્ણાતો કહે છે, બહારની સંસ્કૃતિઓની કચ્છ પર થયેલી અસરોનો સમય જતા સુમેળ થયો.
હું શ્વેતા સુથાર. ગુજરાત સમાચારની કચ્છ આવૃત્તિમાં સમાચાર છે કે ભુજ અને દિલ્હી સરાય રોહિલ્લા વચ્ચે તારીખ 3 ઓગસ્ટથી નવી ટ્રેનની શરૂઆત. અઠવાડિયામાં 2 દિવસ ચાલનારી ટ્રેનથી ઔદ્યોગિક વિકાસ અને પર્યટનને પ્રોત્સાહન મળશે તેવી ચેમ્બર ઓફ કોમર્સને આશા.
અન્ય એક સમાચારમાં મંગળવારે 4 ઇંચ વરસાદ બાદ બન્નીનું બુરકલ ગામ બેટમાં ફેરવાયું. હાજીપીર નખત્રાણા વાહન વ્યવહારને અસર. ઠેર ઠેર પાણી ભરાતા દૂધના ફેરિયાઓ સહિત સ્થાનિકોને હાલાકી. ગુજરાત સમાચારના અંદરના પાને અન્ય એક સમાચારમાં પદ્ધર ઉપરવાસમાં સારો વરસાદ, રુદ્રમાતા ડેમમાં નવા નીર આવ્યા. જુરાથી છેક ઢોરી સુધી હજુ અપૂરતો વરસાદ. આહિરપટ્ટીના ખેડૂતોમાં ઉત્સાહની સાથે વાવેતર માટે બિયારણ ખાતરની ખરીદીનો સળવળાટ.
હું મનોજ સોની. સંદેશના છેલ્લા પાને દમ મારો દમ આ શીર્ષક અંતર્ગતના સમાચાર છે. રાજ્યમાં 19 લાખ લોકો નશાના બંધાણી, એમાં 2 લાખ મહિલા છે. ગાંજો, અફીણ, કોકેન અનલિમિટેડ. 7.91 લાખ પુરુષોમાં અફીણ ફેવરિટ. ડ્રગ્સનો કારોબાર ફૂલ્યો ફાલ્યો, પણ તેના વિરુદ્ધની લડાઈ માત્ર કાગળ પર. સંદેશના અંદરના પાને સમાચાર છે કે ભુજમાં વરસાદને પગલે વોર્ડ નંબર 1ના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. રહીમનગરમાં 100 જેટલા મકાનો ડૂબમાં આવી જતા રેસ્ક્યુ કરવાની ફરજ પડી. તમામ રહેવાસીઓને બાજુમાં આવેલ મદ્રેસામાં સ્થળાંતર કરવામાં આવ્યા. અન્ય એક સમાચારમાં રોગચાળો વકરે નહીં તે માટે તકેદારીના પગલાં. અંજારમાં મેલેથિયોન દવાનો છંટકાવ અને ડસ્ટિંગ કરાશે. પ્રમુખે આરોગ્ય અધિકારી અને કર્મચારીઓ સાથે બેઠક કરી.
હું નીરજ મચ્છર. સાંધ્ય દૈનિક કચ્છ ઉદયના સમાચાર. ભૂતાનના રાજા અને વડાપ્રધાને કચ્છ રિન્યુએબલ એનર્જી પાર્કની લીધી મુલાકાત. ખાવડા સોલાર પાર્ક ઉપરાંત મુન્દ્રા અદાણી પોર્ટની મુલાકાત લઈ કચ્છના ઐતિહાસિક વિકાસની કરી સરાહના. અદાણી જૂથના ચેરમેન ગૌતમ અદાણીએ ભૂતાનના પ્રતિનિધિ મંડળને આપ્યો આવકાર. ચંચળ ન્યૂઝના સમાચાર. ગુજરાત પ્રવાસની યાદગીરી રૂપે મુખ્યમંત્રીશ્રીએ ભૂતાનના રાજાને કચ્છના રોગાન આર્ટની કલાકૃતિ અને ભુજોડી શાલ ભેટ આપી. ભૂતાનના રાજા મહામહિમ જિગ્મે ખેસર નામગેલ વાંગચુક અને વડાપ્રધાન શ્રી શેરિંગ તોબગે હાલ ગુજરાતના 3 દિવસીય પ્રવાસે. આ પ્રવાસ દરમિયાન તેઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત કરી. તેમના સન્માનમાં ગાંધીનગરની હોટલ the લીલા ખાતે સ્નેહ ભોજનનું આયોજન કરાયું. તેમને ભેટ રૂપે કચ્છની વિશ્વ પ્રસિદ્ધ રોગાન કલાની પ્રતિકૃતિ તેમજ ભુજોડીની શાલ ગુજરાત પ્રવાસની સ્મૃતિ રૂપે ભેટ આપી. વિશ્વભરમાં અત્યંત લોકપ્રિય ભુજોડી વણાટ કળા એ ગુજરાતના કચ્છ જિલ્લાના ભુજોડી ગામની પરંપરાગત હસ્તકલા છે. ભુજોડી ગામના કુશળ વણકરો પેઢીઓથી ચાલી આવતી પરંપરાગત શૈલીનો ઉપયોગ કરીને હાથ વણાટના ઉત્કૃષ્ટ કાપડ બનાવે છે. 4 સદીઓ જૂની કાપડ પર પેઇન્ટિંગ કરવાની એક પદ્ધતિ એટલે રોગાન આર્ટ. આ કળા ફક્ત ગુજરાતના કચ્છ જિલ્લામાં જોવા મળે છે.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
Hevar Hevar.